નમસ્કાર ગુજરાત. વરસાદનો ખતરો મિત્રો ગુજરાતની અંદર ફરી પાછો મિત્રો આવી શકે છે. ગુજરાતમાં ચોમાસાની વિદાયની જે મિત્રો શરૂઆત છે તે મિત્રો હવે અત્યારે થવા જઈ રહી છે. કચ્છના ભુજ અને ઉત્તર ગુજરાતના ડીસામાંથી ચોમાસાનું મિત્ર વિદાય જે છે મિત્રો એ ઓલરેડી લઈ ચૂક્યું છે. એકત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં અમુક વિસ્તારોમાં આપણને ચોમાસાની વિદાય જે મિત્રો એ થઈ જશે, પરંતુ નવરાત્રી પહેલા ભારે વરસાદની મિત્રો એક આગાહી ખાસ કરીને મિત્રો આપણને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મિત્રો આપણને જોવા મળી શકે છે. હાલ અત્યાર સુધી સૌથી ઓછો વરસાદ જો નોંધાયો હોય તો તે મિત્રો સૌરાષ્ટ્રની અંદર નોંધાયેલો હતો, એટલે કે રહી રહીને સૌરાષ્ટ્રની અંદર એક સારો વરસાદની આગાહી મિત્રો આપણને જોવા મળી રહી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે મિત્રો વાત કરીએ તો નવરાત્રી પહેલા પોલીસની ફૂલ તૈયારી છે મિત્રો આ વખતે જોવા મળે છે. અમદાવાદ પોલીસ કમિશનરે નવરાત્રી માટે એક જાહેરનામું મિત્રો બહાર પાડ્યું છે. ગરબાનો સમય મિત્રો રાત્રે બાર વાગ્યા સુધીનો જ રહેશે અને પોલીસની આખી પેટ્રોલિંગની જે ટીમ છે મિત્રો એ આપણને ચારેય દિશાઓમાં આપણને જોવા મળશે. ત્યાર પછીના મોટા સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો ગેસ સિલિન્ડરના મિત્રો નવા નિયમો આવી ગયા છે. આ વખતે કેવાયસી મિત્રો ફરજિયાત છે. ગેસ સિલિન્ડર માટે કેવાયસી કરવાનું મિત્રો જરૂરી રહેશે, નહીં તો તમારી જે ગેસની સપ્લાય છે મિત્રો એ બંધ કરી દેવામાં આવશે. ઓટીપી મિત્રો ફરજિયાત રહેશે. જો તમારા ઘરે સિલિન્ડર આવે છે તો છ આંકડાનો ઓટીપી તમારે મિત્રો આપવો પડશે. ત્યારબાદ સબસિડરી ઉપર એક મોટા સમાચાર છે. સબસિડરી હવે મિત્રો સીધી તમારા ખાતાની અંદર જ જમા થશે. ત્યાર પછીના મોટા સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ઉપર એક મોટા સમાચાર છે. પૂર, દુષ્કાળથી અતિવૃષ્ટિમાં આપણને ત્રીસ થી સાહીઠ ટકાનું જે નુકસાન થયેલું હોય તે ઉપર આપણને વીસ થી પચીસ હજાર રૂપિયાની સહાય મિત્રો મળશે. સાહીઠ થી વધુ ટકા જો તમારું નુકસાન હોય તો તમને સીધી પચીસ હજાર રૂપિયાનું મિત્રો તમારા ખાતાની અંદર વળતર આવશે. ત્યાર પછીના મોટા સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો ગેસ સિલિન્ડરના નવા નિયમો આવી ગયા છે અને તે ઉપરાંત મિત્રો આપણને રાહુલ ગાંધીએ સંસદમાં એક મુદ્દો પણ ઉઠાવેલો છે, જ્યાં ખેડૂતની લોન માફી ઉપર એક મોટો એક મુદ્દો જે છે મિત્રો તે ઉઠાવવામાં આવ્યો છે. રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું છે કે જો ઉદ્યોગપતિઓની લોન માફ થતી હોય તો ગુજરાતના ખેડૂતની કેમ નહીં? અને બીજા સ્ટેટ જેમ કે તામિલનાડુ, રાજસ્થાન, ઝારખંડ, ઉત્તર પ્રદેશ, મિત્રો આ આટલા બધા એવા સ્ટેટ છે કે જ્યાં અત્યારે આપણને ખેડૂતની લોન માફી જોવા મળે છે, પરંતુ ગુજરાતની અંદર આપણને આ વસ્તુ જોવા નથી મળતી. તેની માંગ અત્યારે આપણને સંસદમાં પણ ટૂંક જ સમયમાં ઉપાડતા આપણને જોવા મળશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. નવા સમાચાર જોવા હોય તમારે તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક કરજો.